ફરાર. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ જીતપુરા ગામે રહેતા નિવૃત્ત શિક્ષક દંપતીને લૂંટારુઓ ઘરમાં ઘૂસી માર મારી ઘરમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા અને એક ફોર વ્હીલર ગાડીની ચોરી કરી રિટાયર્ડ શિક્ષકના ખભાના ભાગે કુહાડીના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચતા ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો. પોલીસને ઘટનાની જાણ કરાતા ઘટના સ્થળ પર આવેલ એસપી, ડીવાયએસપીની ટીમ લૂંટારુઓને ઝડપી પાડવા તપાસના દોર આરંભ કરવાનું જાણવા મળ્યું છે. સંજેલી તાલુકામાં જીતપુરા ગામે રહેતા રિટાયર્ડ શિક્ષક દીપસિંહભાઈ પલાસ તથા તેમના પત્ની પોતાના ઘરે રાત્રિ સમયે જમી પરવારી મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે મારક હથિયારો લૂંટ કરવાના ઈરાદાથી આવેલ લૂંટારુઓએ દીપસિંહભાઈના ઘરમાં પ્રવેશ કર્યો અને દંપતીને બાનમાં લઈ લીધા. ત્યારે દીપસિંહભાઈએ લૂંટારુઓને પ્રતિકાર કરતા દીપસિંહભાઈના ખભાના ભાગે ઉપરા છાપરી કુહાડીના 3થી 4 કુહાડીના ઘા મારતા દીપસિંહભાઈ સ્થળ પર જ લોહી લુહાણ થઈ ગયા હતા. લૂંટારુઓ ઘરમાંથી સોના ચાંદીના રોકડ રૂપિયા તેમજ ઘરના આંગણે મૂકી રાખેલ ફોર વ્હીલર ગાડીની સનસનાટી ભરી લૂંટ ચલાવી ભાગી ગયા હતા. ત્યારે લૂંટની જાણ આજુબાજુમાં બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને તેમજ જિલ્લાની પોલીસને જાણ કરવામાં આવતા દાહોદ જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપી સાહેબ સાથે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. રિટાયર્ડ શિક્ષક દીપસિંહભાઈ ગંભીર ઇજાગ્રસ્તને સરકારી એમ્બ્યુલન્સ 108માં સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી વધુ સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન દીપસિંહભાઈનું મૃત્યુ થવા પામ્યું છે. સંજેલી તાલુકા પંથકમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. સહપરિવાર પર દુઃખની આફત આવી પડતા પોલીસ ખાતાના અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારી આવા લૂંટારુઓને તાત્કાલિક પકડવા આગળની કાર્યવાહી કરી કાયદેસરની કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવી છે. જિલ્લા ચીફ બ્યુરો સાથે અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી, દાહોદ.